ચોમાસુ સિઝનમાં બનાસકાંઠામાં હજુ પણ વરસાદની ઘટ જોવા મળી રહી છે અને જેના કારણે અનેક તળાવો ખાલીખમ છે. ત્યારે સિંચાઈના પાણીને લઈને ખેડૂતોની ચિંતા સતાવી રહી છે. સરકાર દ્વારા તળાવો ઊંડા બનાવવાની કામગીરી હાથ ધરાઈ હતી અને જિલ્લામાં અનેક તળાવો ઊંડા કરવામાં તો આવ્યા, પરંતુ આ વરસાદમાં પણ તળાવ ભરાયા નથી, જેને કારણે આગામી સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યારે પાઇપલાઇન દ્વારા તળાવો ભરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના આ વિસ્તાર પાલનપુર વડગામના વિસ્તારમાં પાણીના સ્તર દિવસે દિવસે ખૂબ નીચા જતા જાય છે. ખેડૂતોને પાણીની સમસ્યા ખૂબ વેઠવી પડી છે. આ એક બે દિવસથી વરસાદ આવ્યો છે, આગળ વરસાદ ખૂબ લાંબો ખેંચાય તો પાણીની સમસ્યા છે. મગફળીનું વાવેતર કરેલ છે, પાણી માટે ખેડૂતો પોકારી રહ્યા છે, પરંતુ કુદરતની પણ મહેરબાની નથી થતી. એટલે સરકાર પાસે પણ વિનંતી કરીએ છીએ અને કુદરત પાસે પણ વિનંતી કરીએ કે વરસાદ આવે તો ખેડૂતો ખેતી કરી શકે, કારણ કે ઉનાળામાં પાણીની સમસ્યા હોય, શિયાળામાં સમસ્યા હોય અને અમુક વાર અતિવૃષ્ટિ થાય કે કંઈ થાય, વાવાઝોડું આવે એટલે પાક પણ નિષ્ફળ જતો હોય. તો સરકારે આયોજન કર્યું છે તળાવો ભરવાનું, પણ હજી સુધી તળાવો ભરાયા નથી. તો સરકારને વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે જે તળાવ ભરવાનું આયોજન કર્યું છે તો તાત્કાલિક મુક્તેશ્વર કર્માવતનું જે તળાવની મંજૂરી આપીને આ વિસ્તારને પાણી આપવાનું આયોજન કર્યું છે, તો તાત્કાલિક ધોરણે આ બધા તળાવ ભરાય એવી વિનંતી કરીએ છીએ.
અહીંયા આપણે જલોત્રા મુકામે આવ્યા અને એ કે કર્માવત તળાવની યોજના છે સરકારની કે ભાઈ પાણી નાખવામાં આવે, પણ હજી સુધી એનું કોઈ કામકાજ થયેલ નથી. અને આ વર્ષે આખા જિલ્લાની કે વડગામ તાલુકામાં 98% વરસાદની જે સરેરાશ મીડિયા દ્વારા કહેવામાં આવે છે, પણ અહીંયા વડગામ તાલુકામાં 58% વરસાદ નહીં પણ 2, 5, 10% સરેરાશ વરસાદની ગણતરી ના કરી શકાય, કારણ કે અમારું 600 એકર આવેલ જે તળાવ એમાં નહિવત પાણી કે જેને સામાન્ય રીતે ઝરણાનું પાણી કહી શકાય. એટલે જો સરકારની પાઇપલાઇનની આ યોજના છે એ જો સત્વરે સરકાર પૂર્ણ કરે તો આવતી સિઝન કે આવતા વર્ષે ખેડૂતો માટે સારી વાત છે. જો આ યોજના પૂર્ણ કરવામાં ના આવે તો જેમ કહેવાનું પણ કે ભાઈ હિજરત કરવાનો વારો એવી પરિસ્થિતિનું નિર્માણ થાય, એ માટે સરકાર જો વિચારે તો સરકાર માટે અને અમારા ખેડૂતો માટે બહુ લાભદાયી પારિક છે.